બધાને જય માતાજી, જય માં મોંગલ. ને માંડવી ફોલ નાખીને દાણા કાઢી નાખ્યા ને શિયાળો આવ્યો કે તો માંડવી પાક બનાવી, તો ચૂલો હેગવી ને તાવડી મેકીને દાણા હેકી નાખું. મસ્ત માંડવી દાણા હેકાઈ ગયા ને હવે આ ફોફા ઉખડીને પછી છે ને ખાંડીને પછી સાણી કરું. માંડવી પાક બનાવી નાખ્યો ને આ ઠરશે કે તારાના બટકા પડશે, તારા લગન તો બટકા નહીં પડે. ને અમે ગામડામાં છે ને આવી રીતે માંડવી પાક બનાવીએ ને તમે કેવી રીતે બનાવો એ કમેન્ટમાં કહેતા આવજો ને સારું લે તો ફોલો કરતા આવજો.